મોરબી જલારામ મંદિર ખાતે ચાલતા સદાવ્રતમાં મહાપ્રસાદ યોજી સદ્ગત પિતાની અંતિમ ઈચ્છા પૂર્ણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરતો મોરબીનો ચંદારાણા પરિવાર. સ્વર્ગીય દિનેશભાઈ નરભેરામભાઈ ચંદારાણાને પરિવારજનોએ સાર્થક શ્રદ્ધાંજલિ અર્પણ કરી. મોરબી આયુ સિલેક્શનવાળા હિતેશભાઈ ચંદારાણાના પિતાજી સ્વર્ગીય દિનેશભાઈ નરભેરામભાઈ ચંદારાણાની અંતિમ ઈચ્છા હતી કે મોરબી શ્રી જલારામ પ્રાર્થના મંદિર ખાતે ચાલતા સદાવ્રતમાં ગુરુવારનો મહાપ્રસાદ યોજવો. સદ્ગતની અંતિમ ઈચ્છા પ્રમાણે તેમના શ્રાદ્ધ વિધિ નિમિત્તે તેમના સુપુત્ર હિતેશભાઈ ચંદારાણા સહિતના પરિવારજનો દ્વારા મોરબી જલારામ પ્રાર્થના મંદિર ખાતે ચાલતા સદાવ્રતમાં મહાપ્રસાદ યોજી લોકોની જઠરાગ્નિ તૃપ્ત કરી સાર્થક શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આ તકે સદ્ગતના પરિવારજનોએ તેમના વરદ હસ્તે મહાપ્રસાદ વિતરણ કર્યો. શ્રી જલારામ મંદિરના અગ્રણી ગિરીશભાઈ ઘેલાણી, નિર્મિત કક્કડ, પ્રમુખ જલારામ પ્રાર્થના મંદિર મોરબી ભાવિન ઘેલાણી, ચિરાગ રાછ, પપ્પુભાઈ ચંડીભમર, પારસભાઈ ચગ, નીરવભાઈ હાલાણી, હરીશભાઈ રાજા, પ્રતાપભાઈ ચગ, અનિલભાઈ ગોવાણી, જયંતભાઈ રાગુરા, અમિતભાઈ પોપટ, કિશોરભાઈ ઘેલાણી, નરેન્દ્રભાઈ રાછ, અનિલભાઈ સોમૈયા સહિતનાઓએ સદ્ગતને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.